નમસ્કાર, welcome to channel of Rachit Classes. આજે આપણે થર્ડ એક્ઝામ્પલ તરફ આગળ વધીએ તો એક્ઝામ્પલ નંબર થ્રીમાં લખેલું છે કે પ્રામાણ્ય વિતરણનો મધ્યક અને વિચરણ બંને આપેલું છે. તમને કીધું છે મધ્યના પચીસ ટકા અવલોકનમાં તમારી સીમાઓનો અંદાજ મેળવો. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ ક્વેશ્ચન જે પ્રમાણે છે એ પ્રમાણે આપણે જોઈએ તો આપણી પાસે લખેલું છે કે આપણી પાસે મ્યુ અને થીટા આપણી પાસે આપેલો છે, સોરી મ્યુ અને થીટા આપણી પાસે આપેલો છે. મ્યુ આપણી પાસે આપેલો છે ફિફ્ટી ટુ અને થીટા સ્ક્વેર આપણી પાસે આપેલો છે જે છે સિક્સટી ફોર વિચરણ. આને આપણે ફેરવી દઈશું એટલે સિક્સટી ફોરની જગ્યા પર આપણે થીટાની વેલ્યુ આપણી પાસે થઈ જશે આઠ નું વર્ગમૂળ કરી લઈશું. હવે આપણે પ્રશ્ન કીધો છે મધ્યના પચીસ ટકા, મધ્યના પચીસ ટકા થોડું વ્યવસ્થિત આપણે લખી લઈએ. મધ્યના પચીસ ટકા, મધ્યના પચીસ ટકા અવલોકનને બહુ સમજવાની માટે બહુ સિમ્પલ લોજિક આપણે એપ્લાય કરી રહ્યા છે. આ આપણી પાસે આકૃતિ છે. હવે મધ્યના પચીસ ટકા કીધા હોય એનો મતલબ બરાબર વચ્ચે પચીસ ટકા આપણી પાસે આવવા જોઈએ. એટલે કે આપણે એવું કહી શકાય કે અહીંયા આગળ આપણી પાસે અને અહીંયાથી પણ આપણી પાસે બંને બાજુ સરખી સંખ્યા હોવી જોઈએ. એટલે અહીંયા ઝેડ વન ને અહીંયા ઝેડ ટુ લખી લઈએ. હવે જો બરાબર વચ્ચેના પચીસ ટકા લઈએ તો બંને બાજુ સરખા ટુકડા પડશે. એક ટુકડો પડશે પચીસ ટકાના ભાગ્યા બે એટલે સાડા બાર ટકા, બાર પોઈન્ટ પાંચ ટકા, અને આ બાજુ પણ બાર પોઈન્ટ પાંચ ટકા. તો આપણે શું કર્યું, બંને સરખા થઈ ગયા એટલે પચીસ ભાગ્યા આપણે બે કરી દીધા એટલે આપણને સાડા બાર ટકા સાડા બાર ટકા મળી ગયા. એટલે આપણને જે ક્ષેત્રફળ પૂછી રહ્યા છે એ ક્ષેત્રફળ કંઈક આવું પૂછી રહ્યા છે કે આ બંને વચ્ચેનું જે ડિસ્ટન્સ છે ઝેડ વનથી ઝેડ ટુ, એટલે ઝેડ વનની મૂલ્ય મેળવો, ઝેડ ટુનું મૂલ્ય મેળવો, એટલે કે એક્સ ટુ એક્સ વનની કિંમત મેળવો અને એક્સ ટુની કિંમત મેળવો. તો સૌથી પહેલાં આ વસ્તુ સમજવા માટે આપણે શું કરીશું, સમજી લઈએ કે અહીંયા પહેલી વસ્તુ કે આપણને ખબર છે કે Z one less than equal to Z less than equal to zero જેટલું અંતર છે એટલું જ અંતર ઝીરોથી less than equal to Z less than equal to Z two છે, બંને સરખા છે. આપણે બંનેની કેલ્ક્યુલેશન કરવા માટે આપણે Z one less than equal to Z less than equal to zero જે આપણી પાસે સાડા બાર ટકા છે, બાર પોઈન્ટ પાંચ ટકા, અને એવી જ રીતે આપણી પાસે જમણી બાજુ માટે જે આપણી પાસે કિંમત આપી છે કે જમણી બાજુ પર આપણી પાસે જે ડાબી બાજુનું છે એવું સેમ કેલ્ક્યુલેશન આપણે જમણી બાજુ પણ કરવાનું છે, જેમાં આપણી પાસે છે zero less than equal to Z less than equal to Z two, એ પણ આપણી પાસે સાડા બાર ટકા છે.
હવે ટકાનું ચિહ્ન જો આપણે કાઢી નાખીએ તો Z one less than equal to Z less than equal to zero, તો આને આપણે ભાગ્યા સો કરવું પડે, એટલે આપણી પાસે જવાબ મળશે zero point one two five zero, બારસો પચાસ. સેમ વસ્તુ આપણી પાસે જમણી બાજુ પર બી થશે કે zero less than equal to Z less than equal to Z two, જે પણ આપણી પાસે ઝીરો પોઈન્ટ બારસો પચાસ છે. એટલે કોષ્ટકમાં જોવા જઈએ તો બંનેનું આપણને મૂલ્ય કેટલું મળશે? બરાબર છે? તો મૂલ્ય કોષ્ટક મુજબ ઝેડ વનનું મૂલ્ય જે આપણી પાસે લખ્યું, શબ્દોમાં નથી લખી રહ્યો, બરાબર છે? તો આની અંદર આપણને જે કિંમત મળશે એ નાઇન પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ થ્રી વન અને ઝીરો પોઈન્ટ થ્રી ટુ બંનેની વચ્ચે મળે છે, બરાબર છે? એટલે આપણે એમ કહી શકીએ કે ઝીરો પોઈન્ટ થ્રી વન અને zero point three two three two એની વચ્ચે મળે છે, એટલે ભાગ્યા બે કરી દઈએ તો ઝેડ વનનું મૂલ્ય ડાબી બાજુ પર છે, એટલે માઇનસ આપણી પાસે zero point three one five મળશે. અને જો જમણી બાજુ પર ઝેડ ટુનું કિંમત જોવા જઈએ તો આપણી પાસે plus zero point three one five zero આપણે ઉમેરી દઈએ, એટલે થ્રી વન અને થ્રી ટુની કિંમતની વચ્ચે આપણી પાસે કિંમત મળશે. આપણી પાસે આ બંને કિંમતો મળી ગઈ. હવે બંને ઝેડ વન ઝેડ ટુ મળી ગયા એટલે આપણે ઝેડ વનનું સૂત્ર મૂકી દઈએ, X one minus mu upon theta, બરાબર છે? એક્સ વન ઝેડ વન આપણી પાસે છે minus zero point three one five, X one આપણી પાસે છે નહીં, મ્યુ આપણને એક્ઝામ્પલની અંદર આપેલો છે કે મ્યુની વેલ્યુ આપણને કીધી હતી ફિફ્ટી ટુ અને થીટા આપણી પાસે છે એઇટ. તો અહીંયા લખી નાખીએ કે ફિફ્ટી ટુ અપોન એઇટ. એટલે આના પ્રમાણે જોવા જઈએ તો આપણી પાસે કિંમત શું થઈ જશે? Zero point three one five zero જે છે, અહીંયા આગળ આપણી પાસે કિંમત બારસો પચાસ છે, હે ને? તો બારસો પચાસ એક્ઝેક્ટલી જોવા જઈએ તો બારસો પંચાવન ઝીરો પોઈન્ટ થ્રી ટુમાં મળશે. એટલે અહીંયા આપણે સીધું થ્રી વન લેવાની જરૂર નથી, ખોટી કેલ્ક્યુલેશન આવી જશે. અહીંયા આપણે સીધું ઝીરો પોઈન્ટ થ્રી ટુ જ કેલ્ક્યુલેશન કરીશું, બરાબર? Three one five zero calculation કરવાની જરૂર નથી. તો આપણે ઝીરો પોઈન્ટ થ્રી ટુથી ગણતરી કરીએ, કારણ કે બારસો પંચાવન ઝીરો પોઈન્ટ થ્રી ટુની કિંમત આવે છે zero point one two double five અને ઝીરો પોઈન્ટ અહીંયા સોરી ઝીરો પોઈન્ટ થ્રી વનની જો કિંમત કોષ્ટકમાં જોવા જઈએ તો zero point three one sorry બારસો પચાસ બારસો પંચાવન અને zero point three one one two one seven આવે છે, zero point one two one seven. એટલે આપણે જોવા જઈએ તો આ નજીકની સંખ્યા નથી આપણી પાસે, બારસો પચાસ એટલે આ જ નજીકની સંખ્યા થશે. એટલે આપણે ઝેડ વનની વેલ્યુ લખી નાખીશું minus zero point three two.
માઇનસ એટલા માટે લખી રહ્યા છે આપણા માટે કારણ કે જે મૂલ્ય આપણી પાસે છે એ ડાબી બાજુ પર છે. Zero point three Z one આપણી પાસે ડાબી બાજુ પર છે એટલે ઝીરો પોઈન્ટ થ્રી ટુ અને અહીંયા આગળ plus zero point three two આપણે લઈશું કારણ કે ઝેડ ટુ જમણી બાજુ પર છે. હવે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો Z one is equal to X one minus mu upon theta. Z વનની કિંમત આપણી પાસે છે minus zero point three two, X one આપણી પાસે છે નહીં, મ્યુ આપણા એક્ઝામ્પલમાં આપેલો છે, બરાબર છે. આપણી પાસે એક્ઝામ્પલની અંદર કીધું છે કે મધ્યક ફિફ્ટી ટુ એટલે કે બાવન છે અને વિચરણ આપણી પાસે ચોસઠ હતું એટલે અહીંયા આઠ થઈ જશે. એટલે minus zero point three two into eight is equal to X one minus fifty two, બરાબર છે. એટલે આપણે જો અહીંયા આગળ ગણતરી કરવા જઈએ તો આપણને મળી જશે two point five six minus અને માઇનસ ફિફ્ટી ટુ આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે. એટલે એક્સ વનની વેલ્યુ આપણને કેટલી મળી જશે? Forty nine point four four આપણી પાસે એક્સ વનની કિંમત થઈ ગઈ. એક ડાબી બાજુની કિંમત થઈ ગઈ. જમણી બાજુમાં જો કિંમત ગણીએ તો સેમ ઝેડ ટુનું ફોર્મ્યુલા મૂકી દઈએ, X two minus mu upon theta અને એ આપણી પાસે આપ્યું છે plus zero point three two X two minus mu આપણી પાસે બાવન છે અને થીટા આપણી પાસે આઠ છે. તો zero point three two into eight is equal to X two minus fifty two. આની કિંમત plus zero plus two point five six આવશે આપણી પાસે અને એમાં પ્લસ ફિફ્ટી ટુ એડ કરી દઈશું એટલે આપણી પાસે fifty four point five six થઈ જશે, that is x two. એટલે એવું કહી શકાય કે જે મધ્યના આપણી પાસે પચીસ ટકા અવલોકન છે, બરાબર છે, મધ્યના પચીસ ટકા અવલોકનનો ગાળો forty nine point four ફોરથી fifty four point five six સુધીનો રહેશે. સુધીનો તો ના કહી શકાય, એની વચ્ચેનો કહી શકાય, ની વચ્ચેનો રહેશે રહેશે. ઓકે, તો આપણી પાસે આવી રીતે જવાબ મળી શકે. ઓકે, બીજું એક એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ છે આપણી પાસે એક્ઝામ્પલ નંબર ફોર કે એક પ્રામાણ્ય વિચરણનો મધ્યક આપણી પાસે ચારસો છે અને વિચરણ નવસો છે. એનો ચોથો દશાંશક શોધવાનો છે અને નેવુંમો શતાંશક શોધવાનો છે. ઓકે, શોધી કાઢીએ. આ પણ એક મહત્વનું એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ નંબર ફોર, બહુ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. તો આપણે એની અંદર સૌથી પહેલાં આપણને કીધું છે કે મ્યુ અને થીટા આપણી પાસે જે છે એ આપણને આપી દીધા છે એક્ઝામ્પલની અંદર કે મધ્યક આપણી પાસે ચારસો છે અને જે થીટા છે, વિચરણ જે આપણી પાસે આપેલું છે, વિચરણ થીટા સ્ક્વેર એ નવસો આપેલો છે. એટલે આપણે એમ કહી શકીએ કે થીટા આપણી પાસે નવસોનું વર્ગમૂળ એટલે કે ત્રીસ મેળવી શકાશે. અચ્છા, હવે પહેલો પ્રશ્ન આપણી પાસે જે કીધો છે, દશાંશક કે શતાંશક જ્યારે પણ શોધવાનું હોય ત્યારે એની ફોર્મેટ ફિક્સ છે. કેમ ફિક્સ છે એ પણ તમને સમજાવી દેવામાં આવશે. અહીંયા infinity less than equal to Z less than equal to Z one આ ફિક્સ છે. હવે તમને કીધું છે ચોથો દશાંશક. ચોથો દશાંશકનો મતલબ થાય ચાર ભાગ્યા દસ, એટલે કે ઝીરો પોઈન્ટ ફોર, બરાબર છે. હવે આકૃતિ પ્રમાણે જો જોવા જઈએ તો આ આકૃતિની અંદર આપણી પાસે કંઈક ચોથા દશાંશક માટે આપણે આવું કરી શકીએ કે આપણે સમજી લો કે અહીંયા આપણી પાસે માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટિવની વેલ્યુ આપણી છે, બરાબર. આની અંદર તમને દસ ભાગ આપી દીધેલા છે, તો તમે આના જો દસ ભાગ કરો તો બરાબર વચ્ચે એટલે કે ઝીરોમાં આપણને પાંચ ભાગ મળશે. અને આપણે કેટલા ભાગ જોઈએ છે? ચાર ભાગ જોઈએ છે, એટલે કે ડાબી બાજુ અહીંયા સુધી ચાર ભાગ આવશે, બરાબર છે. જો આકૃતિને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયાથી આપણે લઈને અહીંયા એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આપણી પાસે પાંચ ભાગ છે. એવી રીતે આપણે અહીંયા આગળ પાંચ ભાગ આપી દઈશું અને આપણે ટોટલ દસ ભાગમાંથી આ દસ ભાગ છે એમાંથી આપણે ચાર ભાગ લેવાના છે, રાઈટ. તો આપણે એના આધાર પર આપણે જો ગણતરી કરવા જઈએ તો આપણને કિંમત આવી રીતે મળતી હશે, બરાબર છે. તો આપણે અહીંયા જે કિંમત આપી છે એ અહીંયા ઝેડ વન અહીંયા આવશે. હવે જો આપણે સાદુરૂપ આપી દઈએ તો અહીંયા સુધી હશે infinity less than equal to Z less than equal to Z one is equal to zero point four, બરાબર છે. આપણે જે ક્ષેત્રફળ જોઈએ છે એ ક્ષેત્રફળ આપણને ઝેડ વનથી લઈને ઇન્ફિનિટિવ સુધીનું ક્ષેત્રફળ જોઈએ છે. તો આના માટે આપણે શું કરી શકાય? તો આપણે સૌથી પહેલાં આના માટે ઇન્ફિનિટિવથી ઝીરો સુધીનું મૂલ્ય શોધી કાઢીશું અને એમાંથી ઝેડ વનનું થી ઝીરોનું મૂલ્ય આપણે બાદ કરી દઈશું. તો કોષ્ટક પ્રમાણે જોવા જઈએ તો infinity less than equal to Z less than equal to Z one બરાબર આપણે કહી શકીએ પહેલાં ઇન્ફિનિટિવથી ઝીરો એટલે minus infinity less than equal to Z less than equal to zero અને માઇનસ એની અંદરથી આપણે ઝેડ વનથી ઝીરોનું મૂલ્ય બાદ કરવાના છે એટલે Z one less than equal to Z less than equal to zero. હવે આનું મૂલ્ય આપણી પાસે છે ઝીરો પોઈન્ટ ફોર, ઇન્ફિનિટિવથી ઝીરોનું મૂલ્ય આપણી પાસે ઝીરો પોઈન્ટ ફાઇવ ફિક્સ હોય છે જ. અને જો બેની કિંમત જોવા જઈએ એટલે કે સોરી ઝેડ વનથી ઝીરોની કિંમત જોવા જઈએ જે આપણી પાસે હમણાં છે જ નહીં, એટલે Z one less than equal to Z less than equal to zero as it is લખી નાખીએ. સાઈડ ચેન્જ કરી દઈએ તો આપણી પાસે મળશે Z one less than equal to Z less than equal to zero is equal to point five minus point four એટલે કે ઝીરો પોઈન્ટ વન. હવે ઝીરો પોઈન્ટ એક હજાર જે છે એને કોષ્ટકમાં કિંમત જોતા કોષ્ટકમાં જોઈએ આપણે તો એક હજાર જે આપણી પાસે મૂલ્ય આવશે એ છે zero point nine eight seven, બરાબર, એટલે કે ઝીરો પોઈન્ટ ટુ ફાઇવ અને ઝીરો પોઈન્ટ ટુ સિક્સની વચ્ચે છે. તો ઝેડ વનનું મૂલ્ય આપણી પાસે ઝીરો પોઈન્ટ ટુ ફાઇવ અને ટુ સિક્સની વચ્ચે આવશે. એને આપણે બે કરી દઈએ ભાગ્યા, એટલે zero point two double five આપણું મૂલ્ય મળશે. હવે તમે જોઈ શકો છો ઝેડ વન એ આપણી પાસે આકૃતિમાં તમે જુઓ ઝેડ વન આપણને ડાબી બાજુ પર આપેલું છે શૂન્યની, એટલે કે ઝેડ વનનું મૂલ્ય કોષ્ટક મુજબ જોતા શૂન્ય ડાબી બાજુ છે એટલે minus zero point two double five. હવે આના આધાર પર આપણે શું કરીશું? કિંમત મૂકી દઈએ. ચાલો, ઝેડ વનની કિંમત શોધી કાઢીએ તો Z one is equal to X one minus mu upon theta, બરાબર. એક્સ વનની જગ્યા પર તમે ડાયરેક્ટ જ ડી ફોર લખી શકો છો, જે અહીંયા તમને મળી minus zero point two double five, બરાબર, is equal to D five. આપણે લખી નાખીએ કે આપણને ડી ફોર કીધું છે તો ડી ફોર જ રાખીશું અહીંયા. માઇનસ મ્યુ આપણી પાસે દાખલાની અંદર આપેલો છે તો કે એક્ઝામ્પલમાં આપણને કીધું છે mu is equal to four hundred અને theta is equal to thirty, તો અહીંયા આપણે લખી નાખીશું four hundred divided by thirty. અહીંયા ગુણાકાર કરીએ તો minus zero point two double five into thirty is equal to D four minus four hundred. જો આનો ગુણાકાર કરીએ તો આપણી પાસે સેવન પોઈન્ટ સિક્સ ફાઇવ મળશે, minus seven point six five, અને માઇનસ ચારસોને જો આપણે આપણે આ ડાબી બાજુ લઈ આવીએ તો પ્લસ ફોર હંડ્રેડ થઈ જશે, એટલે ડી ફોરનું મૂલ્ય આપણી પાસે મળશે three ninety two three ninety two point three five, it's D four. એટલે ડી ફોર ચોથા દશાંશકની વાત કરીએ તો એની કિંમત આપણને મળશે ત્રણસો બાણું પોઈન્ટ પાંત્રીસ. એવી જ રીતે આપણને પ્રશ્નમાં કીધું છે કે નેવુંમો શતાંશક મેળવવાનો છે. તો નેવુંમો શતાંશક મેળવવા માટે આપણી પાસે પી નાઇન્ટી, આપણે મેં કીધું ફોર્મ્યુલામાં સેમ સેમ ફોર્મેટ યુઝ કરીશું, infinity less than equal to Z less than equal to Z one, અને નેવુંમો શતાંશક છે એટલે નેવું ભાગ્યા સો આપણી પાસે આવી રીતે જશે. આકૃતિ પ્રમાણે જો જોવા જઈએ તો આપણે માઇનસ ઇન્ફિનિટિવથી પ્લસ ઇન્ફિનિટિવના ધારો કે આપણે સો ભાગ પાડીએ, બરાબર છે, આપણે સો ભાગ પાડીએ તો બરાબર વચ્ચે આપણી પાસે પચાસ આવશે, તેને આપણે ઝીરો કહીશું. આપણે નેવું ભાગ લેવાના છે, એટલે ડાબી બાજુથી આપણે જો શરૂઆત કરીએ તો અહીંયા સુધી લગભગ નેવું આપણને મળી જશે. તો આપણો જે શેડ એરિયા જે છે એ શેડ એરિયા કેવો થશે? માઇનસ ઇન્ફિનિટિવથી ચાલુ કરીને આપણે નેવું ટકા લેવાના છે, એટલે મતલબ ઝેડ વન સુધી આપણે શોધવાનું છે. એટલે સૌથી પહેલાં આપણે જે કિંમત મેળવીશું એ કિંમતની અંદર આપણે શું કરવાનું છે કે માઇનસ ઇન્ફિનિટીથી ઝેડ વન સુધી જવાનું છે. એટલે પહેલાં માઇનસ ઇન્ફિનિટીથી ઝીરો સુધી આપણે શોધી કાઢીશું અને એની અંદર ઝીરોથી ઝેડ વન પ્લસ કરી દઈશું. તો કિંમતના આધારે આપણે અહીંયા મૂકવાની શરૂઆત કરીએ તો infinity less than equal to Z less than equal to Z one is equal to minus infinity less than equal to Z less than equal to zero plus zero less than equal to Z less than equal to Z one. આની કિંમત આપણી પાસે આપેલી છે ઝીરો પોઈન્ટ નાઇન. આની કિંમત આપણી પાસે, સોરી, આની કિંમત આપણી પાસે જે છે એ આપણી પાસે આપણે જો ઇન્ફિનિટિવથી ઝીરોની કિંમત પોઈન્ટ ફાઇવ અને બાકીનું જે મૂલ્ય છે એ as it is zero less than equal to Z less than equal to Z one. Side change કરી દઈએ તો આપણી પાસે કિંમત કેવી મળશે? Zero less than equal to Z less than equal to Z one is equal to, બરાબર છે, આપણી પાસે ઝીરો પોઈન્ટ નાઇન, સોરી, અહીંયા પ્લસ છે, zero point nine minus zero point five એટલે કે ઝીરો પોઈન્ટ ફોર, એટલે કે ચાર હજાર આપણું મૂલ્ય મળશે. હવે જો આને આપણે કોષ્ટકમાં જોવા જઈશું તો કોષ્ટકમાં આની અંદર આપણી પાસે કિંમત કેટલી મળશે? વન પોઈન્ટ ટુ એઇટ. ચાર હજાર જો આપણે જોવા જઈએ તો ફરી પાછી આપણી પાસે કિંમત આવશે થ્રી ફાઇવ, ચાર હજાર છે, સોરી, તો આપણી પાસે કિંમત three nine nine seven, one point two એઇટની કિંમત આપણી પાસે, એટલે કે ઝેડ વનનું મૂલ્ય આપણી પાસે વન પોઈન્ટ ટુ એઇટ આપણી પાસે મળશે. હવે ઝેડ વન તમે જોઈ શકો છો જમણી બાજુ પર છે, એટલે પ્લસ સાઈડ આવશે. હવે ફરી પાછું આપણે ઝેડ વનનું શૂન્ય મૂકી દઈએ. Z one is equal to X one minus mu upon theta. તમે એક્સ વનની જગ્યા પર પી નાઇન્ટી પણ લખી શકો છો, કારણ કે નેવુંમો શતાંશક છે. ઓકે, ઝેડ વનનું મૂલ્ય છે એક પોઈન્ટ અઠ્યાવીસ, એક્સ વનની જગ્યા પર પી નાઇન્ટી લખી નાખીએ, પી નાઇન્ટી માઇનસ મ્યુ આપણા એક્ઝામ્પલની અંદર આપેલો છે ચારસો અને થીટા આપણી પાસે આપેલો છે ત્રીસ. તો one point two eight into thirty is equal to P ninety minus four hundred. એક પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા આપણે જો ત્રીસ કરીશું તો થર્ટી એટ પોઈન્ટ ફોર અને માઇનસ ફોર હંડ્રેડ આ બાજુ લઈ આવીએ તો પ્લસ ફોર હંડ્રેડ થઈ જાય. તો પી નાઇન્ટી એટલે કે નેવુંમાં શતાંશકની કિંમત આપણી પાસે મળી જાય ચારસો ને આડત્રીસ પોઈન્ટ ચાર, જે આપણી પાસે પી નાઇન્ટી એટલે કે નેવુંમો શતાંશક છે. આપણી પાસે જે ક્વેશ્ચનમાં ઉલ્લેખ કર્યો હતો કે પ્રામાણ્ય વિતરણની અંદર આપણને બંને ચોથો દશાંશક એટલે કે ડી ફોર અને નેવુંમો શતાંશક એટલે કે પી નાઇન્ટીની શોધ કરવાની છે. આવા જ example number five six seven જે આપણે છે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો બન્યા રહો અમારી સાથે, મળીએ ત્યાં સુધી. Have a good day.